Vadodara શહેરમાં એસઆઈએસસીઓ સિક્યુરિટીઝ કંપનીના કર્મચારીઓને બોનસ ન આપતા શ્રમ આયુક્ત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. કર્મચારીઓના પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું કે ડ્રાઈવર અને ગનમેન સહિતના કર્મચારીઓને બોનસ આપવામાં આવ્યું નથી. લેબર કમિશનર ઓફિસમાં અધિકારીઓએ કંપનીના બ્રાન્ચ મેનેજર સાથે વાતચીત કરી. મેનેજરે અઢાર તારીખ સુધીમાં તમામ કર્મચારીઓને બોનસ ચૂકવી દેવાની લેખિતમાં ખાતરી આપી છે. ખાતરી મળતા કર્મચારીઓ હાલમાં નોકરી પર પાછા ફરશે. જો અઢાર તારીખે બોનસ નહીં મળે તો કડક પગલાં લેવાની ચેતવણી આપવામાં આવી.
Vadodara શહેરમાં નટુભાઈ સર્કલ આવેલી SIS સિસ્કો નામની જે કંપની છે, જે કંપની કેશ મેનેજમેન્ટનું કામ કરે છે, એ કંપનીમાં ડ્રાઈવરથી લઈને જે ગનમેનો છે, આ બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ કક્ષાએ નોકરી કરતા કર્મચારીઓને બોનસનો મુદ્દો હતો. બોનસ આપવામાં નહોતું આવ્યું. મેં એમની જોડે ટેલિફોનિક વાત પણ કરી હતી, પરંતુ છતાંય બોનસ ના આપવામાં આવ્યું, જેના કારણે સંઘર્ષ ચાલ્યો અને આજે લેબર કમિશનર ઓફિસ Vadodara ખાતે આવ્યા છે. લેબર કમિશનર ઓફિસ આવીને કમિશનર સાહેબ તેમજ અધિકારીઓએ એમના બ્રાન્ચ મેનેજરે ટેલિફોનિક વાત કરી છે અને બ્રાન્ચ મેનેજરે સ્વીકાર કર્યો છે કે અઢાર તારીખે અમે તમામ લોકોને બોનસ આપી દઈશું અને આવતીકાલે લગભગ લેખિતમાં પણ લેવાના છે. એટલે વચ્ચે સમાધાન અધિકારી રહીને ટેલિફોનિક વાત કરીને અઢાર તારીખની વાત બાબતે કન્ફર્મ કરી છે. એટલે આજે આ તમામ કર્મચારીઓ હવે નોકરી પર પાછા ચડવાના છે.
અઢાર તારીખે બોનસ નહીં આપવામાં આવે તો આગળના પગલાં શું રહેશે?
અઢાર તારીખે નહીં બોનસ આપવામાં આવે તો અમે કેવા પગલાં લઈએ છીએ અમારે કોઈને કહેવાની જરૂર નથી. અમારો ભૂતકાળ જોઈને બધાને ખબર જ છે કે કેવા પગલાં લેવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો કે મારી સાથે જે આ કર્મચારીઓ ઊભા છે, સિસ્કો અને SIS કંપનીની અંદર કામ કરી રહ્યા છે અને વર્ષોથી આ લોકો છેલ્લા ચાર, પાંચ, છ, દસ વર્ષ સુધીની કામ કામગીરી આ લોકોની રહી છે. આ લોકોને જે લેબર વેજીસ અને જે બોનસ આપવું જોઈએ એ બોનસ નહીં મળવાના કારણે આ લોકોમાં અસંતોષ હતો અને એની રજૂઆત અમારા સાથી મિત્ર લખન દરબાર પાસે આવીને કરવામાં આવી હતી, જેને લઈને અમે આજે લેબર કમિશનરશ્રીની કચેરી આવ્યા હતા અને લેબર કમિશનર શ્રી ડોડિયા સાહેબ, મકવાણા સાહેબ અને તેજસ સર સાથે વાત થઈ છે અને તે લોકોએ આમની કંપની સાથે ચર્ચા કરી અને અમને લોકોને આશ્વાસન આપ્યું છે કે આગામી અઢાર પહેલાં આ લોકોને બોનસ ચૂકવી દેવામાં આવશે અને ત્યાર પછી જો અન્ય કંઈક પણ અગવડતા રહેતી હશે તો એ દિવાળી પછીથી પૂર્ણતા કરવામાં આવશે.